મારું નામ છે પટેલ ચિરાગભાઈ લખાલાલ. સ્કૂલનું નામ છે શ્રી લખાપુરા પ્રાથમિક શાળા, તાલુકો છે રા. મિત્રો, અહીંયા આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે એ આપણે બધા જાણીએ છીએ. આપણો બનાસકાંઠા જિલ્લો એ 99% ખેતી ઉપર નિર્ભર છે અને પશુપાલકો સંકળાયેલા છે. મિત્રો, તમે જાણતા હોય તો બધા જ આજના સમયમાં મોબાઈલ, છાપા, મેગેઝિન તમે વાંચતા જ હશો કે જસ્ટ 2 મહિના પહેલાંની જ વાત કરું છું. 2 મહિના પહેલાં પંજાબમાં જે પૂર આવ્યું એ પૂરની અંદર ખેડૂતો બરબાદ થઈ ગયા છે. એમની મકાન સંપત્તિ, એમની હજારો એકરની ફસલ, એમના પશુઓ તણાઈને મૃત્યુ પામે છે. અને ઘણા પશુઓ તો તબેલામાં, અહીંયા તમે ફોટોગ્રાફ જોઈ શકો છો, જેટલા તબેલા હતા એ તબેલાના જે પશુઓ છે એ બધા જ મૃત્યુ પામે છે. અને આ મૃત્યુનું કારણ શું હતું કે એ માત્ર જે જૂની પદ્ધતિનો ખીલો વાપરીએ છીએ આપણે કે ભાઈ એક જ વખત ટીંગાડી દેવાનું, જ્યાં સુધી એ ખીલાને છોડીએ નહીં ત્યાં સુધી એ પશુ છૂટી શકતું નથી અને એ એમનું મૃત્યુનું કારણ છે. મિત્રો, જો આપણે પશુપાલક હોય તો આપણે પશુનું પાલન કરતા હોય, જતન કરતા હોય તો એમને બચાવવાની નૈતિક ફરજ આપણી છે. પણ આપણે પૂરના સમયની અંદર આપણો જીવ વાલો ગણીને આપણે દૂર ભાગીએ છીએ અને પશુઓને બચાવવા કોઈ જતું નથી. તો મિત્રો, જેમ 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 સમય બદલાય છે, હવે તો એઆઈનો જમાનો છે અને એઆઈના જમાનાની અંદર મિત્રો પરિવર્તન એ સંસારનો નિયમ છે. એટલે પરિવર્તન આવવું જોઈએ. આપણે આપણા જીવનમાં પરિવર્તન લાવીએ છીએ, જેમ જૂનો મોબાઈલ કાઢીને નવો મોબાઈલ લાવીએ છીએ, તેમ આ પશુઓના જે જૂની પરંપરાગત પદ્ધતિ છે એ પદ્ધતિને બદલવી જરૂરી છે. એટલા માટે આના ઉપર વિચાર કરીને અમે એક પશુઓ, મૂંગા પશુઓ જે અબોલા છે, જે પોતાની વેદનાને વ્યક્ત નથી કરી શકતા, એવા અબોલા પશુઓ માટે એક આધુનિક ખીલાની રચના કરી છે. આ આધુનિક ખીલો જે છે એ પશુનો જીવ બચાવી શકે છે, ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બચાવી શકે છે. આમાં કોઈ વિદ્યુત ઉર્જા નથી, આમાં કોઈ લાઇટ નથી, આમાં કોઈ બેટરી નથી, આમાં કોઈ બળતણ નથી. અને રહી વાત ખર્ચાની, તો આપણે જે ખર્ચો કરીએ છીએ તબેલામાં આ ચણતરનો, તો ઈંટોની અંદર ઈંટોનો ભાવ, ખિલાસડીનો ભાવ, સિમેન્ટનો ભાવ એ લોખંડના ભાવ કરતાં મોંઘો છે. અને આ જે છે એ ઓના કરતાં પણ અડધા ખર્ચામાં તૈયાર થાય છે. હવે આ કઈ રીતે કામ કરશે? તો આપણે જે અહીંયા છે એ એક જ પશુ માટે બનાવે છે. જો એક કરતાં વધારે પશુઓ માટે બનાવવું હોય તો અહીંયા એક તબેલાનો ડાયાગ્રામ દોરેલો છે મેં. અહીંયા એક લોખંડની એંગલ મારેલી છે. આ લોખંડની એંગલ ઉપર એક ખીલો અહીંયા, બીજો અહીંયા, ત્રીજો અહીંયા, એમ કરીને આ લોખંડની આ સામસામી એંગલો છે મોટી. એક ખીલાઓ અડધા બાજુ, અડધા ખીલાઓ આ બાજુ. જે વચ્ચેનો ભાગ છે એ આપણે ખુલ્લો મૂકી દેવાનો છે. કેમ? તો ત્યાં લાકડા લટકાવવાના છે બધા ખીલા આગળ. હવે શું થશે? જેમ જેમ પાણી આવશે તેમ તેમ આ લાકડો તો શું કરશે? પાણીમાં તરવાનો ગુણધર્મ ધરાવે છે, બરોબર? જ્યાં સુધી પાણી નહીં આવે ને, અહીંયા તમે જોઈ શકો, જ્યાં સુધી પાણી નહીં આવે ત્યાં સુધી તમારું પશુ ખુલવાનું નથી, ગમે તેમ થશે. પણ જો પાણી વરસાદ વધારે આવે, પાણીનો પ્રવાહ ધીમે ધીમે વધે, રાતમાં ઘટના બની, રાતે તો આપણે શું કરતા હોય? ખેડૂતો સૂતા હોય, પણ ખબર હોતી નથી. જેમ જેમ પાણી આવશે એમ એમ આ પાણીના લીધે લાકડું શું થશે? ઉપર આવશે, તરશે. એટલે તરશે એટલે આ ભાગ જે છે એ નીચે જશે અને આ ભેંસ ખુલી જશે અને ખુલીને બીજે ક્યાંય જશે નહીં, તમારા તબેલામાં તરતી રહેશે. એટલે તમને જે એક ભેંસ દીઠ 1 લાખ રૂપિયાનું નુકસાન થાય, એ 1 લાખ રૂપિયાનું નુકસાન તમે બચાવી શકો છો. એવા 10 પશુ હોય તો 10 લાખ રૂપિયાનું નુકસાન તમે બચાવી શકો છો. બીજું, બનાવટનો ખર્ચ બિલકુલ ઝીરો, આના કરતાં પણ અડધો ખર્ચમાં તૈયાર થાય છે, સમજો. અને લાઇટ નહીં એટલે પશુઓને કરંટ લાગવાનો પણ ભય નહીં. એટલે આવો ખીલો, આધુનિક ખીલો પરિવર્તન સાથે ખેડૂતો સુધી પહોંચે એવી અમારી વિનંતી છે.
ઓકે, બસ સરસ. તાળીઓ પાડજો બધા.